જાણે જજનું જજમેન્ટ મારી મોટી પલાવે.
આ પેલા છોકરા શું કરે?
એ તો કાકા મેચ રમી.
મેચ એટલે પેલા દડે રમી ને
હા, એ જ મેચ રમી, દડે રમી.
મને રમાડશે?
કાકા તમને તો હવે રમાડી કે ના રમાડી કોઈ કહેવાય નહીં. હડો જઈએ, હડો
હેડ જે રમાડ, હું રમવા આપણે હેડ હેડ હે, મારે રમવા જ આવું અમારે તૈરી મારતો.
લડો કાકા. કાકા તમે ધોતી શું લેવા પહેરતા હે?
અલ્યા મને ધોત્યાવાળું ના ફાવે, હું આ જવાન જોશ મોટી આડશું. હાલો મારે રમવા જ આવું છું. શું કરો અલ્યા?
દડા રમો છો?
અમારે રમાડો તાર, મારે રમવું છે.
ના હો કાકા, તમે હવે આટલી ઉંમર તમારે દડા રમાય?
ના અલ્યા ઘણા અમે પેલા રમી રમી તો આ ઢોરા ચલાવતા હતા ને ત્યાં આખો દાડો દડે રમતા.
તો એ તો પેલા તમે રમતા, અત્યારે તમે દડા ના રમી ગો.
અલ્યા ભાઈ ધોકો મને આલ ને હું રમું. અલ્યા ભાઈ રમાડો લગ નહીં રમવા જો આ.
અલ્યા એ ભાઈ, ઓન રમાડવા છે?
અલ્યા
ઈયન બેટે ઈયન જોડે નહીં.
આ આ રો લુગડો ધોવાનો ધોકો મારો જ છે.
આ લુગડો ધોવા ધોકો નહીં, બેટ છે હોનેથી તમને ના આવડે.
આ લુગડો ધોવા ધોકો નહીં.
તમે અત્યારના આ બેટથી રમી
તમને ના ફાવે, તમને વાગન તો
ના મને રમાડો યાર, લકા તળાવમાં હું નહીં રમવા દઉં, તળાવ મારું છે.
આ તળાવ નહીં કાકા, તો મેદાન છે રમવા માટેનું.
ના યાર રમવા દો યાર.
એટલે શું કરશે?
અલ્યા કાકા રમવા દો.
તમને વાગશે તો
એ ભાર ભાર અભળો, એ અભળો લેવા જો આપણો વાન નહીં રમાડે ને તો કાકો આવડો આપણે રમવા નહીં દે પાછો.
હા
એમ કર લે, હડો તાન દડો
હા, એને રમાડો, આપણો રમાડો એને અને છે ને ફટાફટ આઉટ કરી નાખવાનું. કાઢી મેલા કાકા, આઉટ થાય મેલી દેવું પડશે બેટો.
કાઢી મેલે. લે હડો. ઓવે
હા
લો આવો હડો.
લે હડો.
હા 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 હડો બારો બારો મને તમાકુ બમાકુ ખાઈ રહેવા દો.
હાલો હાલો.
લા બારો મને તમાકુ બીજી ખાઈ રહેવા દો. ના નશો આવે તો જ
તમાકુ ના જોય ડફોડા ના હોય. આવું બધું મેચ રમવા આયા તો ભેંસો સારવા.
એમને ના મજા આવે, મને તમાકુ ખાઈ લેવા દે.
આ આ બધા ના હોય તમાકુ બમાકુ ના ડફોડા, ભેંસો સારવા આયા, મેચ રમવા આયા છો તમે?
અલા રંબા દે રંબા દે, લગ લઈ જતો.
હા, રમો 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 તમે રાખો.
અરે જો મને તમાકુ ખાઈ રહ્યા દો.
કાકા ચોથી આયા છે આવા આવા જ છે.
હા મને તમાકુ ખાઈ રહ્યા દો. જો હમણાં રમાડું તમને બધાને એકી એક જોઈ લો હમણાં વાત એની.
કાકા હારી બનાવજો હો, એટલે નશો આવે.
અરે હમણાં તું જોઈ લે હાલ, હમણાં હમણાં એકી એક રમાડી નાખું, તું જોઈ લે હમણાં.
અસલ બનાવો, નેટ રમવાનું એને કીધું તમને રમાડ્યા છે.
હા જોઈ લે.
ફેર વારકા તમને લેવા આવવા જોવી.
તમે કા ઓમ
એમ નહીં,
આવો.
તમે જોયાના ધોકા જેવું ચમ પકડો છો?
જો કાકા એક વાત કે પાછા દડો સોડી અને પછી રણ લેવા દોડવાનું છે.
હા બોલો. આ પેણી
ઓય ઓય પેણી કણ રણ લેવા દોડવાનું
આ પેલી ઈટ પેણી કણ.
હા રન લેવા તોડવાનો.
છો.
હા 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 આબા જતા હડો.
દડો વાગે એટલે પાછું
ના ના
લો.
એય ઓમ નહીં યાર, સીધી રીતે નાચ. ઓમ કરી ઓમ નાચ, એમ ના નાખાય.
કાકા સીધી રીતે જ આવે છે.
ઓમ કરી ઓમ નાચ તો ભાવે મન, એમ ના ભાવે. તું એમ ના કરે છે.
લાગ ના કાકો જીગર ક્યાંથી આયા છે?
હા
રમી કેતા સી ને ખોટા અમારા વોક કાઢી સી.
લે આ ચોથી ઓમ નાખ આપણે, ઓમ કરીને ઓમ નાખ, એમ તો ચાલશે ને.
હા એમ.
આજે આજે
બે ટપ્પી ગઈ હતી, બે ટપ્પી આવ્યો તો દડો.
આ ધોકા ક્યાં ઉભા કરે?
ધોકા આઉટ થવા માટે છે. આ ધોકા નહીં, સ્ટમ્પ કહેવાય.
તે પણ ના ક્યાં ઉભા કે ધોકા ઉભા કરે આઉટ થાય.
લે કાકો એક વાત નહીં માની લે.
શું કીધું મન?
અરે
રમેલા છે, હું રમેલા છો?
ના ના ચાલે, કર ઉભા ફેર.
હાડો લે હાડો.
મેડમ
આ કાકો એક વાત માની એમ નહીં લે.
જોજે લા કાકો છે ચોથી આયા છે આજે. હજી પણ રમતે આવડે રમતે આવડે.
તમે શું રમો લે? ના કાકા તમારથી કોઈ નહીં વળે, જપી દો.
હમણાં તું આબાડે આખી રીતે જો દડો.
પણ હમણાં હમણાં કરીને તો ચાણી પછી
હમણાં આબાડ્યા ને અબાડે અબાડે.
હમણાં બાજુ ભાઈ હેડ.
હા
શું કાકા શું ખોળો છો?
રન રન ચા પડ્યા રન
એ ઈ રીતે રન ના લેવાય.
તાન સી રીતનો
ઈ તો વૈકણ આ ઈટાળીઓ બની વૈકણ લાઈન રન લાઈન પછી પાછું જવું પડે.
બચ્ચો છે રન.
આ પણ આ ઈટાળીઓ હવે મેલવા દો પાછા તો.
આ તા મેલકી તાન
આ શું કર્યું આ કાકે?
અલ્યા રણ ખોળવા હોય મેદાનમાં આખા ફરી છે.
ના કાકા રણ ખોળવા નવા ઈટ મેલો તમારા માટે હોય
આલ્યો આ વયથી રણ લેવાનો.
તો મેલ્યા વાળા.
હોય ઈટી આડી પાછું વળવાનું યાર.
હા લાવા મેલ
રણ ખોળવા નીકળ્યા હો અમે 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 તાણ ઓમ ઓમ ખોળી રણ ચોથો રણ એ રણ પડ્યો હોય ઉડી આયા રમતા આવડતું નહીં.
તાણી આખા મેદાનમાં રણ ખોળે છે. જણ આવી રીતે રણ મળતો હશે વળી. અલા કાકે સાડ્યો, અલા સાડ્યો કાકે સાડ્યો. અલા દોડજે લા પકડો પકડો, લાવ લાવ લાવ. અલા અલા લાવ. અલા કાકા શું લઈ જાય છે?
અલા
અલા હુઈ ગડા લે અલા લઈ જાય.
તો મેલો તો મેલો તો મેલો રન લાય.
ઉપાડી લઈ જાય છે.
અલા તો કાકો ઇટાલીઓ લઈને આયા
એ
વાય વાય મેલો.
ભાઈ.
કાકા લે શું કરો તમે યાર?
આ બે લાયો એકના બે રન લાયો.
આ શું કર્યું તમે?
આ રણ નહીં યાર, નથી.
આ રણ નથી.
યાર તમે તો
બે રન એટલે એ અડી પાછા વાળા આવે ને એટલે બે રન કેવા આવી શું લઈને આયા?
બે રન જોય,
અલા તમે તો ધોળાને થકવા લ્યા છો, બે રન તો લાવો યાર.
લે તમે કશું હારતું આમ કરી બે રન આમ લે બે રન ના આવે પીડી અડી પાછું આવવાનું આમ.
બે રન લઈને આયા છે. ખાલી અડીને પાછું આવવાનું હતું.
લે ચોથી આયા છે
શી ખબર એટલે રમતા
અલા
કાકો યાર.
આવડે નાનકી મૂકી ઠેઠ જૂના વારીનો રમું છું.
હા લ્યો લ્યો લાવ લાવ
શું જૂના વારીનો આવું ને આવું રમતા હશે?
લાવ પેલું ધોકું લાવ ધોકું.
આ તો આમ આમ લઈને ઉડ્યા આયા, બે રન લઈ ગયો લ્યો.
ઓ મામા રણ લઈને દોડી હતી લ્યો. હજી રમતા રમતા આવડે.
જો ચોથી આયા છે. જો એટલે આ કાકો માનતા નહીં ને પપ્પા, હવે આઉટ છે તો ગણતા નહીં, રણ લે તો કોઈ આવડતું નહીં, રમતા આવડતું નહીં, બરોબર?
ઓવે
હવે એ શું એક રસ્તો છે આપણે દડા ભૂ સોડો, બરોબર ને?
ઓવે બૈડા
એટલે પછી આફુતરાઈ જાય ને કે અરે આઉટ છે તો હા સમજી ગયા.
બૈડામાં આવે તો બૈડામાં, પગે આવે પગે, ગમે સોડ સોડ જ કરો. બરોબર સોડ કરો.
આ જો ચના આમાં આવે ને રણ લે આ ધોડે તો જમણા આવે એમના દુકાવાનો, બરોબર?
હા તો જ અરે જાહી નગી વગર નહીં થાય.
તાળી જાય. હા, એ વગર નહીં ખબર કાકો.
લે હડ હડ હડ.
લા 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 રણ લઈ ગયો કાકો.
કાકે એક રણ લઈ લીધો.
ખોલ
કાકા બે લઈ ગયા લે.
અમારો હવે તાર. એય રેડી કરો અલ્યા.
સાની આડી
અચલ ચેડે ના છો
એટલે બે તો વાગે એટલે હારો લાગે, ચેડે જાય એટલે પેલું થાય છે, વાગવાની બીક લાગે એમ કોકી.
સીધો અબાજ એટલે ધોકો છોડ્યો.
એ તો કોક દાડો એવો આવે.
એય રેડી કરી લ્યા.
સાની આડી વાગ્યો એટલે તમે સોડી નાખો તો વાગે તો
ચમ તાર છોડી છે?
તાણે તો બૈડા ધરો બૈડા પર વાગે કઈ તમને બેસવા માટે આલ્યું, છોડવા માટે.
હાથ પેલા જો કાકા નો.
આજો આજો.
એય માર નહીં રમવું. તમે યાદી કરો, માર નહીં રમવું.
કેમ કેમ?
ના
અલા
કેમ કાકા?
ના તમે યાદી કરો.
કાકા આવો રમો, અલા રમો, અલા કાકા રમો, અલા રમો નહીં આડી તમને આવડતું નહીં.
હરે લ્યા છોકરો, માર નહીં રમવું. ના ના માર નહીં રમવું. તમે યાદી કરો. ના મારે યાદી કરો, નહીં રમવું માર.
ના આવો આવો કાકા, એ કાકા આવો લે, એ કાકા દાવ પૂરો કરો તમે.
માર નહીં રમવું. હેડો લે ના તમે યાદી કરો છો.
હવે રમવા નહીં આવે.
અલ્યા તમે કહો હું આઉટ નહીં થતો.
માર નહીં રમવું. તમે યાદી કરો છો.
અલ્યા તમે કહો હું આઉટ નહીં થતો, આવો લે.
માર ભેંસું દવા મોટા હું જઉં.
આ બારો કાઢે છે અરે લે આવો એ કાકા.
હા ના માર નહીં રમવું.
અલ્યા ફેર આવજો કોક દાડો પાછા.